ભરૂચમાં એક waterpark શરૂ થઈ ગયું અને લોકો હોશે હોશે ત્યાં જવા પણ લાગ્યા. જો કે આવડી મોટી વાતથી તંત્ર સાવ અજાણ હતું. જ્યારે લોકોમાં ચામડીના રોગ વધવા લાગ્યા અને આ વાત વહેતી થઈ અને તંત્રના કાન સુધી પહોંચી ત્યારે છે તે તંત્ર જાગ્યું હતું. હવે કયું છે આ waterpark અને શું છે તેની માહિતી, જોઈએ આજના વિડીયોમાં. ભરૂચના કરમાળ ગામ નજીક ખેતરની જમીનમાં waterpark ઊભું કરાયું છે, પરંતુ આ વોટર પાર્કની મંજૂરી કોની તેવા સવાલો વચ્ચે વોટર પાર્કમાં વરસાદી કાંસના પાણીનો ઉપયોગ કરાતો હોવાની ઘટના સામે આવતા મામલતદાર સહિતના અધિકારીઓએ સ્થળ ઉપર ધામા નાખી નોટિસ ફટકારવા સાથે જરૂરી દસ્તાવેજો મેળવવા સાથે વોટર પાર્કના જે રાઇડ છે તેની ફિટનેસ સર્ટિફિકેટ સામે પણ સવાલો ઊભા થઈ ગયા છે. ભરૂચમાં waterpark ઊભું થયું હોય અને તંત્ર અજાણ હોય તે વાત ગળે ઉતરે ખરી? આવી જ ઘટના ભરૂચના કરમાડ ગામેથી સામે આવી કે જ્યાં રાતોરાત waterpark ઊભું થઈ ગયું, લોકો માટે ખુલ્લું પણ મુકાઈ ગયું અને લોકો વોટર પાર્કનો હોશે હોશે ઉપયોગ પણ કરવા લાગ્યા. પરંતુ વોટર પાર્કમાંથી આવેલા લોકોને ચામડીના રોગ થયા હોવાની વાત સામે આવતા સમગ્ર મામલો તંત્રના કાને પહોંચતા તંત્રએ પણ મંજૂરી આપી છે કે કેમ તે વાતથી તેઓ પણ ખુદ અજાણ હોવાની વાત સામે આવી છે. વોટર પાર્કમાં ઉપયોગમાં લેવાતું પાણી ક્યાંથી આવે છે તેવા સવાલો ઊભા થતા મોટો ભાંડો ફૂટ્યો છે. waterpark નજીક વરસાદી કાંસ સામે મોટર મૂકી પાણી વરસાદી કાંસના સીધા પાઇપલાઇન વડે વોટર પાર્કમાં જતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવતા આ સમગ્ર મામલો મામલતદાર સુધી પહોંચતા મામલતદાર સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને અધિકારીઓને પણ ગંભીર પ્રકારનું દ્રશ્ય જોવા મળ્યું હતું. પરંતુ વોટર પાર્કના સંચાલકોએ અધિકારીઓને પણ ગોળ ગોળ ફેરવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સ્થળ ઉપરથી વરસાદી પાણીનો એટલે કે કેનાલમાંથી વરસાદી કાંસમાં પાણીની લાઈન આપી પ્લાસ્ટિકની પાઇપલાઇન વડે સીધું પાણી વોટર પાર્કમાં પહોંચતું હોવાનો ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા, જેના પગલે અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કરી કાર્યવાહી શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે waterpark ઉપર તપાસ સાથે અધિકારીઓ પહોંચતા જ વોટર પાર્કના સંચાલકોમાં દોડધામ મચી ગઈ હતી અને વરસાદી કાંસના પાણીનો જે ઉપયોગ કરાતો હતો તેની પાઇપલાઇન દૂર કરવા માટેની શરૂઆત કરી હતી, જેના દ્રશ્યો પણ મીડિયાએ ચેક કર્યા છે. ત્યારે અત્યાર સુધી જેટલા લોકો પણ વોટર પાર્કમાં ગયા હતા અને તેમને ચામડીનો રોગ થયો હોય તેવી ઘટના પણ સામે આવી હોય તો અધિકારીઓએ તાત્કાલિક waterpark બંધ કરાવવું જોઈએ. જોકે આ વોટર પાર્કમાં પાણીનો તો ગેરકાયદેસર ઉપયોગ કરાય છે, પરંતુ ફિટનેસ સર્ટિફિકેટ પણ ન હોવાનું સામે આવ્યું છે. સાથે જે તે વિભાગની મંજૂરી લેવાની હોય તે બાબતે પણ મંજૂરી ન લેવાય હોવાનું માનવામાં આવે છે. સમગ્ર મામલો સામે આવતા વોટર પાર્કની મંજૂરી બોરડા વિભાગે આપી હોવાનું રતન વોટર પાર્કના સંચાલકોએ કરતા વોટર પાર્કના સંચાલકોએ પણ ખોટી કેફિયત રજૂ કરી હોય તેમ બોડા વિભાગે પણ સ્પષ્ટ કહ્યું હતું કે અમારા વિભાગ તરફથી કોઈ મંજૂરી મળી નથી. ભરૂચમાં waterpark ચાલુ થયું છે તે અમારા ધ્યાને નથી. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારીનો સંપર્ક કરવામાં આવતા જિલ્લા વિકાસ અધિકારીએ પણ કહ્યું હતું કે હું મારી ટીમને મોકલું છું. જોકે સ્થળ ઉપર મામલતદારની ટીમે નોટિસ પાઠવી કાર્યવાહી કરી હોવાની માહિતી મળી રહી છે.